Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી ભજીયા કે ફરાળી બટેટા વડા, એવી રેસીપી કે જે પાંચસો ગ્રામ બટેકામાંથી આખા ઘર માટે ફરાળ તૈયાર થઈ જશે અને ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. એટલે કોઈ પણ વાર તહેવાર નિમિત્તે બનાવશો ને તો બીજું કંઈ બનાવવાનું મન પણ નહીં થાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બાફીને બટેકાની છાલ કાઢીને તૈયાર કરી લીધા છે. તો તેને આપણે આ રીતથી હાથથી છૂંદીને નાખીશું. તમારે ગ્રેટરથી કરવા હોય તો પણ ચાલે. તો આવી રીતનું આપણે સાવ છૂંદો કરી નાખવાનો છે. બટેકા ચીકણા ના થઈ જાય તેનું તમારે ધ્યાન રાખવાનું. હવે તેમાં એક મીડિયમ સાઇઝનું મરચું કટ કરેલું નાખીશું. ત્યારબાદ તેમાં બે ચમચી અધકચરો સિંગદાણાનો ભૂકો, અડધી ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અથવા તીખું ખાવું હોય તેટલું લેવાનું અને અડધી ચમચી કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અડધી ચમચી વરિયાળી, એક પિંચ ગરમ મસાલો અને ઉપરથી લીલા ધાણા નાખીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું અને એક પિંચ મરી પાવડર નાખ્યો છે. અને હવે બધું મિક્સ કરી લેશું. આપણે આને હળવા હાથે જ મિક્સ કરીશું. આ ભજીયા ખાવાની એટલી મજા આવે છે ને કે સૂકી ભાજી, વેફર કે ચેવડો ખાવાનું પણ મન નહીં થાય. સિંગદાણા ઉમેરેલા છે એટલે ચીકાશ પણ નહીં આવે. તો આવી રીતનું બધું મિક્સ થઈ જાય એટલે હવે તેમાંથી નાના નાના બોલ કરીશું. આપણે બટેકા વડા જેવડા બનાવીએ તેવડા જ બોલ આપણે બનાવવાના છે. તો આવી રીતે બધા મસાલામાંથી બોલ વાળીને તૈયાર કરી લીધા છે. હવે તેને કવર કરવા માટેનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે જે સિંગોડાનો લોટ આવે છે તે લીધો છે. જે ફરાળી લોટ હોય છે તેનાથી ભજીયા એકદમ ક્રિસ્પી અને ખાવામાં પણ એકદમ સોફ્ટ બને છે. તો એક બાઉલની અંદર વન ફોર્થ કપ જેટલો લોટ નાખીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને થોડાક એવા લીલા ધાણા નાખીશું અને વન ફોર્થ કપ જેટલા પાણીની જરૂર પડશે, પણ પાણીને આપણે થોડું થોડું જ ઉમેરતા જશું, નહીંતર વધારે ઢીલું થઈ જશે ને તો બરાબર કોટિંગ નહીં થાય. તો આ રીતની કન્સિસ્ટન્સી હોય તેવું બેટર બનાવવાનું છે. આ બનાવતા હતા ત્યારે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખીશું. તો હવે એક બેટરમાં બોલ નાખીને આ રીતે બધી બાજુ કોટ કરીને તેલમાં મૂકી દઈશું. આ રીતે બધા બોલને કોટ કરતા જવાના અને તેલમાં મૂકતા જવાના. આપણે તેલની ફ્લેમ મીડિયમ જ રાખીશું, નહીંતર ભજીયા એકદમ લાલ થઈ જશે. તો આવી રીતે અડધી મિનિટ થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી નાખીશું. જો ભજીયા એકબીજાને ચોંટી ગયા હોય તો ધીમે ધીમે ઝારાથી અલગ કરી લેશું, પણ ભજીયા તૂટી ના જાય તેનું ધ્યાન રાખજો, નહીંતર બધું તેલ ખરાબ થઈ જશે. તો આવી રીતનો હલકો કલર બદલાય એટલે તેને બહાર કાઢી લેશું અને તમે દહીંની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય.